મારે ને તમારે બધાએ જીવનમાં એક ચીજ શીખવી, આપણું જીવન પણ મીઠી વાણીવાળું થાય એવું કાર્ય કરવું. બોલવામાં કાંઈ ખર્ચો હોતો નથી. મીઠી વાણી મારે ને તમારે બોલતા શીખવી જોઈએ. આપણે બધા સાથે છીએ. અને જો ભાઈ, જે મીઠી વાણી બોલે ને, મીઠું બોલનારાના કડવા કારેલાય વેચાઈ જાય. મીઠું બોલનારાના કડવા કારેલાય વેચાઈ જાય અને કડવું બોલનારાનું મીઠું મીઠું મધ પણ વેચાય નહીં. મીઠું બોલનારાના કડવા કારેલાય વેચાઈ જાય અને કડવું બોલનારાનું મીઠું મધ પણ વેચાતું નથી. ધંધો બિઝનેસ કરનારા એવી કોઈ પણ ક્ષેત્રમાં પ્રગતિ કરવી હોય એમાં સફળતામાં ઘણા બધા કારણો હશે, પણ એમાં એક કારણ મીઠી વાણી પણ છે. મીઠી વાણીવાળો માણસ બહુ બધી સફળતા પ્રાપ્ત કરી શકે. સફળતાનું એક કારણ મીઠી વાણી. અને બીજું મીઠી વાણીનો પ્રયોગ એ સારો, જે માણસ મીઠું બોલે ને એ બધાને વાલા બહુ લાગે, કડવું બોલે એ કોઈને ગમતા નથી. એટલે કોઈએ બહુ એક સરસ વિચાર આપ્યો કે જો તમારી દ્રષ્ટિ સારી હશે તો દુનિયા તમને સારી લાગશે. જો તમારી દ્રષ્ટિ સારી હશે તો દુનિયા તમને સારી લાગશે, પણ જો તમારી વાણી મીઠી હશે તો દુનિયાને તમે સારા લાગશો. જો તમારી દ્રષ્ટિ સારી હશે તો દુનિયા સારી લાગશે, પણ જો તમારી વાણી મીઠી હશે તો દુનિયાને તમે સારા લાગશો. મીઠી વાણીનો આ બહુ સારો પ્રયોગ છે. ક્યારેક ક્યારેક ઘરમાં પણ મીઠી વાણીના પ્રયોગ કરવા, નકરી કડવી વાણી જ ન વાપરવી. એક પતિ પત્નીને ઝઘડો થઈ ગયેલો, ને આવું લગભગ થતું જ હોય, વાસણ ભેગા રહેતા હોય એટલે ખખડતા જ હોય, ક્યારેક ક્યારેક ગોબાઈ પડતા હોય, ક્યારેક ક્યારેક પછી તિરાડવી પડી જાય. એટલે પતિ પત્નીમાં ઝઘડો થયો ને એમાં પત્ની રિસાઈ અને પિયર જતી રહી. પિયર જતી રહી એટલે પછી પતિ પત્ની વિના ઘણું બધું કામ અટકી જાય તો જાય ત્યારે ખબર પડે. અને એટલા માટે તે આપણી હિન્દુસ્તાની સંસ્કૃતિમાં આઠમ કરવા જવું, ભાઈ બીજ હોય ત્યારે પિયર જવું, પછી રક્ષાબંધને પિયર જવું, આ બધા રિવાજો ઓનલી હિન્દુસ્તાની સંસ્કૃતિમાં જ છે.
તમે જોજો, દુનિયાના કોઈ ધર્મમાં આવા રિવાજો નથી. આપણા હિન્દુસ્તાનની હિન્દુસ્તાની ભારતીય સંસ્કૃતિમાં આ રિવાજો એટલા માટે લગભગ મહિને એકાદી વાર તો પત્નીને પિયર જવાનું આવે, એકાદો એવો ઉત્સવ સમયો એ બધું આવે. એ એ બહુ સમજી વિચારીને ઋષિમુનિઓએ આ પ્રવર્તન કર્યું છે. પત્ની પિયર જાય એટલે પતિદેવને ખબર પડે કે એના વિના કેટલા કામ અટકી જાય. કપડાં હાથે ધોવા પડે, રોટલી હાથે કરવી પડે, અને પછી રોટલી વણતો હોય ભારતનોય નકશો થતો હોય ને પાકિસ્તાનનોય થતો હોય ક્યારેક ક્યારેક. હા, અને દાળ હાથે, ચા હાથે બનાવવી પડે. એકાદ બે નાના છોકરા હોય તો એને પાછા સ્કૂલે મૂકવા જવા, એટલે એને ખબર પડે કે ગમે એવી તોય ચંપુડી ચંપુડી એના વિના કામ થાય નહીં. હા, એ જેવી હોય એવી, પણ એ તોય એ હોય તો આ બધું, એટલે એને એનો ગુણ આવી જાય પતિને. એટલે આપણા ઋષિમુનિ આ રીતિ બહુ સારી પ્રવર. અઠવાડિયું જાય ને એટલે એને ખબર પડે કે એના વિના કેટલું અઘરું કામ છે. અને ઓલા જાય પિયર એની ખબર પડે. એનું શું ખબર પડે કે મા બાપ હોય તો બહુ વાંધો ન હોય, પણ ભાઈઓ ને ભાભીઓ જ હોય ને, અઠવાડિયું અહીંયા રોકાય ને એટલે પછી ભાભીઓ હોય ને બે ત્રણ ભેગ્યું રહેતી હોય, એ પછી અંદરો અંદર મળે વાતો કરવા, બેન હવે કેદી જ આવવાના છે, બેને તો ધામા નાખ્યા. અને પછી બેનો પાસે ટ્રીક બહુ સારી હોય, એ સંભળાવવાનું હોય બેનને, વાત કરી બીજી ભાભી હારે, એની દેરાણી જેઠાણી હારે, સાંભળે બેન. અને એ એકવાર એમ સાંભળે ને કે હવે કેદી જ આવવાના, એટલે પછી આને મનમાં એમ થાય ગમે એવો હોય પણ એ ચંપક એ ચંપક એ હાચવે, બાકી કોઈ હાચવે નહીં. બીજે દાડે તમારા વહેલી બસમાં આવીને વૈયા આવે ઘરે તમારે, જોજો. એટલે આ થોડું થોડું નોખું રહેવાનું છે કર્યું ને ભગવાને, એ એટલા માટે એકાબીજાનું મહત્વ સમજાય. બહુ ભેગા ને ભેગા રહ્યો ને તમે એટલે પછી શું થાય, એકાબીજાની ગરિમા ન હચવાય. થોડુંક જુદું પડવાનું થાય એટલે પછી એનો મહિમા સમજાય. તમે બપોરે આટલી બધી જલેબી દાબી ગયા હોત, પછી કોઈક પીર નથી ખાવી પણ પછી મહિનો જ આવવા દ્યો, જલેબી જ ન મળે. એટલે પછી પછી આમ આમ જલેબી આમ આમ એક જોઈ જાવ ને તોય મોઢામાં પાણી મળે, અરે વાહ પણ જલેબી બનાવી છે કાંઈ. હા, કારણ હું કે હવે થોડોક વ્યત્યાસ થઈ ગયો. એટલે આપણા ભારતીય સંસ્કૃતિમાં તમે જુઓ ને, પ્રેમ કરવામાં ધીરે ધીરે કરવાનો રિવાજ હતો, એટલે કોટા આખી જિંદગી ટકી રહેતા હતા. આ વિદેશી પદ્ધતિઓમાં શું છે, રોડે ઊભા હોય ત્યાં બક્યું કરતા હોય, ગાડી ઉપર જતા હોય ત્યાં તમ આખી જિંદગીના કોટા બે વર્ષમાં પૂરા કરી નાખે.
ત્રીજું વર આવે ને ત્યાં છૂટાછેડા થઈ ગયા હોય. તમે આમ જુઓ ને તો ભારતીય સંસ્કૃતિ આમ બધી રીતનું મેનેજમેન્ટ શીખવાડે કે ભાઈ ધીરો ધીરો રાખો ને બહુ સારું, આખી જિંદગી પ્રેમ ટક્યો રે. એટલે પત્ની રિસાઈને વહી ગયેલી સાસરે. પતિને ખબર પડી કે હવે એના વિના ચાલશે ને, એટલે ફોન કરે બિચારો. પણ પત્ની રિહાઈને ગયેલી તો માળી કાંઈ ઉત્તર દે નહીં. અને પછી એક દિવસ પતિએ ફોન કરીને કીધું કે હવે તું વહી આવ અને કંઈ ભૂલ થઈ હોય તો હું માફી માગું છું, તું હવે વહી આવ્યો અહીંયા. એની પત્ની કે એકવાર કાચનો ગ્લાસ તૂટી જાય ને પછી હાજો ન થાય. એકવાર એ કે કાચનો ગ્લાસ તૂટી જાય પછી હાજો ન થાય. તેનો પતિ કે તું કાંઈ કાચનો ગ્લાસ નથી, તું તો મારા માટે સોનાનો ગ્લાસ છો. એ કે તું કાંઈ કાચનો ગ્લાસ નથી, તું તો મારા માટે સોનાનો ગ્લાસ. સોનાનો ગ્લાસ કીધો ને એની પત્ની કે લે તમે પણ હું કાલે સવારે આવું છું. એ કે બીજે દિવસે પહેલી બસમાં બેસી ગયા વી આવ્યા હો ભાઈ. એટલે કદાચ કાંઈ આવું થયું હોય તો મેં તમને શીખવાડ્યું કે આવી મીઠી વાણી બોલવાથી ઘણીવાર રેણ થઈ જાય, વેલ્ડિંગ થઈ જાય, એ બહુ પાકી વાત છે ભાઈ. એટલે હનુમાનજીના જીવનમાંથી એક વાત મારે ને તમારે બધાએ શીખવી કે મીઠી વાણીનો પ્રયોગ કરવો. તુલસીદાસજી એટલા માટે કીધું, તુલસી મીઠે બચન સે સુખ ઉપજત સહુ ઓર, તુલસી મીઠે બચન સે સુખ ઉપજત સહુ ઓર, યહી વશીકરણ મંત્ર હે, તજીએ બચન કઠોર, તજીએ બચન કઠોર. તુલસીદાસજી કે મીઠું વચન બોલવાથી બધી બાજુ સુખ ઉપજે છે. એટલે પરિવારમાં આપણે મીઠી વાણી બોલતા શીખવું. બહુ કડવા વેણ નો કહેવા કોઈને, મર્મમાં બહુ વાક્યો નો મારવા.